હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું મેથીના ઢેબરાની રેસીપી. ચાલો શરૂ કરીએ ઢેબરા બનાવવાનું. ઢેબરા બનાવવા માટે અડધો વાટકો ઘઉંનો લોટ, એક વાટકો બાજરાનો લોટ, 4 ચમચી તલ, એક વાટકાથી થોડું ઓછું દહીં, સુધારેલી મેથી અને વાટેલા મરચાં અને લસણ લઈ લીધા છે. હવે સૌથી પહેલાં ઘઉંના લોટને સારી લઈએ. હવે બાજરાના લોટને પણ સારી લેવાનો. આ રીતે બે લોટને આપણે ચારીને લઈ લીધા છે. હવે એમાં તલ એડ કરશું, તે પછી મેથી એડ કરશું, તે પછી વાટેલા મરચાં અને લસણ એડ કરશું. હવે 1 ચમચી મીઠું, થોડી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી આ બધા જ મસાલાને એકવાર મિક્સ કરી લેશું. આ રીતે બધા જ મસાલા એકવાર મિક્સ થઈ જાય તે પછી થોડું થોડું દહીં એડ કરી અને લોટ બાંધીને તૈયાર કરી લેશું. આ જ રીતે થોડું થોડું દહીં એડ કરતા જઈ અને ઢેબરા બનાવવા માટે કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તમે અહીંયા દહીંની જગ્યાએ છાશથી પણ આ લોટ બાંધીને તૈયાર કરી શકો છો, પણ દહીંથી રિઝલ્ટ બહુ સારું આવશે. આ રીતે મેં આનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે હાથ ઉપર થોડું તેલ લગાડી આ લોટને એકવાર સેટ કરી લઈએ. આ રીતે આ ઢેબરા બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. 2 મિનિટ સુધી આ લોટને સેટ થવા દઈએ, ત્યાં સુધી મરચાંને આ રીતે કટ કરી લઈએ. આ રીતે કટ કરવાથી મરચાં છે એ તળતી વખતે ફૂટશે નહીં. હવે આ મરચાંને સાઈડમાં રાખી દઈશું. તે પછી બાંધેલા લોટમાંથી આ રીતે થોડો લોટ લઈ અને હાથેથી આ રીતે ગોળ કરી લઈશું. હવે આને પાટલા ઉપર રાખી આની બંને બાજુ તેલ લગાડી દઈશું. આ રીતે બંને બાજુ તેલ લગાડી અને હળવા હાથેથી આને વણીને તૈયાર કરી લઈશું. ઢેબરાને હંમેશા હળવા હાથેથી વણવાનું, આને વણતી વખતે વધારે પડતો વજન નથી દેવાનો. આ રીતે આ ઢેબરું બનીને તૈયાર છે. હવે આને એક પ્લેટમાં રાખી દઈશું. આ રીતે 2થી 3 ઢેબરા એકસાથે વણીને તૈયાર કરી લેવાના. જો તમારે આ રીતે વણીને બનાવવા હોય તો વણીને પણ ઢેબરા બનાવી શકો છો. જો તમને વણીને ના ફાવે તો હું હજુ વિડીયામાં આગળ એક રીત તમારી સાથે શેર કરીશ, તે રીતે પણ તમે ઢેબરાને બનાવી શકો છો. આ રીતે મેં અહીંયા 2 ઢેબરા બનાવી લીધા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો મરચાંને તેલમાં તળી લઈએ. આ રીતે મેં મરચાંને તળવા માટે એડ કરી દીધા છે. હવે ફેરવતા જઈ અને મરચાંને તળીને તૈયાર કરી લઈશું. આ રીતે આ મરચાં છે એ તળાઈ ગયા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. મરચાં તમે તીખા કે મોરા કોઈ બી લઈ શકો છો. હવે એ જ તેલમાં આ રીતે ઢેબરાને તળવા માટે એડ કરશું. આ રીતે 2 ઢેબરા એકસાથે એડ કરી દઈશું અને થોડીવાર આને આમ જ ફ્રાય થવા દેશું. તે પછી આને ઝારાથી આ રીતે ફેરવી લેવાના. ઢેબરાને તળતી વખતે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની.
તે પછી આ રીતે વચ્ચે વચ્ચે થોડી થોડી વારમાં ફેરવતા જવાના અને ઢેબરાનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી આને તળી લેવાના. આ રીતે 1.5થી 2 મિનિટમાં ઢેબરા છે સરસ તળાઈ જશે. તમે જોઈ શકો છો, આનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ ઢેબરા છે એ તળાઈ ગયા છે. હવે આને આપણે કાઢી લેશું. તો ઢેબરાને થોડીવાર આ રીતે ઝારામાં રાખવાના, જેથી એનું એક્સ્ટ્રા ઓઇલ છે એ નીકળી જાય. તે પછી એક પ્લેટમાં કાઢી લેશું. તમે પણ આ રેસીપીને ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે ઢેબરા બનાવવાની બીજી રીત, તો સૌથી પહેલાં હાથ ઉપર તેલ લગાડી અને થોડો લોટ લઈ લેવાનો. હવે એને આ રીતે ગોળ કરી બંને આંગળીઓની વચ્ચે રાખી અને આ રીતે ટીપી લેવાનો. જેમ આપણે બાજરાનો રોટલો બનાવીએ એમાં લોટને ટીપવાનો. આ રીતે નાની પૂરીની સાઇઝના ઢેબરા બનાવીને તૈયાર કરી લેવાના. એકસાથે 2થી 3 ઢેબરા બનાવી લેવાના. ઢેબરા આપણે વધારે એકસાથે નથી બનાવવાના. આ રીતે 2થી 3 ઢેબરા બનાવી અને એને ફ્રાય કરતું જવાનું. જ્યારે આ ઢેબરા તળાતા હોય ત્યારે જ તમારે બીજા 2થી 3 ઢેબરા બનાવીને તૈયાર કરી લેવાના. જો તમે એકસાથે બધા જ ઢેબરા બનાવશો તો તે ચોંટી જશે. હવે આ ઢેબરાને આપણે તરી લઈએ. જ્યાં સુધી આ ઢેબરા છે તળાઈ રહ્યા છે ત્યાં સુધીમાં બીજા 2થી 3 ઢેબરા બનાવીને તૈયાર કરી લેવાના. ઢેબરા છે સરસ તળાઈ ગયા છે. હવે આને કાઢી લઈએ. તમે પણ આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી બનાવવી એકદમ સહેલી છે અને બધાને પસંદ આવશે. આ રીતે હું બધા જ ઢેબરા બનાવીને તૈયાર કરી લઈશ. હવે આ મરચાં ફ્રાય કર્યા હતા એની ઉપર આ રીતે મીઠું ચાટી દઈએ અને દહીં અને લીલા મરચાંની સાથે આ ઢેબરાને સર્વ કરી લઈશું. આ ઢેબરાને ચાની સાથે પણ ખાઈ શકો છો, શાની સાથે પણ આ ખૂબ સરસ લાગે છે. જો તમને આજની મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવા જ રેસીપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે જ બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક જરૂરથી કરી લેજો, જેથી મારા આવનારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. હવે એક ઢેબરું હું તમને ખોલીને પણ બતાવીશ. તમે જોઈ શકો છો કેવા સરસ આ ઢેબરા બનીને તૈયાર થયા છે.